છે
કેનું છે?
પણ ઈ નો જોયું મેં.
ન જોયું તો તને હું લેવા કાઢ્યું તો જાય.
ના, તમે તો મંદિર જોવા
આ તો મંદિર જોવા કાઢ્યું તું, એમાં કોણ છે એ તો જોતો આય.
જાઓ જાઓ.
હાલ વાલ પર ઊભો આખો મોકલો.
મહારાજ, અહીંયા શું છે તમને ખબર છે?
શું એ એટલે શું થાય આમ?
ફેણ વાળું કોક બેઠું છે.
ફેર વાળું કોક શંકર ભગવાન એવું હે તો કાંઈ વાંધો નહીં.
ફેણ વાળું બેઠું છે, લાગ્યું એવું. હા,
હાલ બેટીને આજે એવી પૂજા કરવી ને એવી પૂજા કરવી ના કે બેના નાકમાંથી છેડા નીકળી જાય.
એટલે ઓહો,
હાલ તો કાંઈ વાંધો નહીં, બેહી જાય હાલ. બેટીના હવે શું કરશું?
એ મહાત્મા હવે ધૂન ગાઈશું ને એકાદી.
આ તો એકાદ તું જવા દે.
ના ના ગુરુજી તમે ગાઓ.
હું જવા દઉં?
હા હા, હા,
શું વાત કરો? કાંઈ વાંધો નહીં, આજ આજ તો હું જવા દઉં. પણ તું એકાદ યાદ જવા જ ન હાલે
ના ના મહાત્મા તમારે ગાવી પડે, કાંઈ વાંધો નહીં.
તો એક નાનકડી જાવ દે, કાંઈ વાંધો નહીં. આ શક્તિ કરો સાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરું ના ડમડ માટ શંખ ના નાદ કરે સેવા. દેવને ભજાઓ દેવ દિન રાત, ઘોડાને ભજાઓ દેવ દિન રાત, દેવને ભજાઓ દેવ દિન રાત. એ શક્તિ કરો સાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરું ના ડમ ડમાટ. બેટીના આમાં કાંઈ વેર્યું છે?
એ મહાત્મા મજા ન આવી મહાત્મા, બીજું ઉપાડો.
બીજું ઉપાડ્યું?
હા,
બીજું તો કેવું ઉપાડ્યું?
સારું ઉપાડો.
આય સૌ કોઈ પિયરિયામાં જય મહાદેવ દેવી, સૌ કોઈ પિયરિયામાં આહાર મારે પિયર જવાના છે, પિયર જવાના છે. હરી ભાજો એ સૌ કોઈ પિયરિયામાં જય મહાદેવ દેવી, સૌ કોઈ પિયરિયામાં આહાર મારે પિયર જવાના છે, પિયર જવાના છે. હરી ભજો. બેટીના મેળે આવ્યું?
એ મહાત્મા હે આયુ હો, આયુ આયુ.
મેળે આવ્યું? આવ્યું તો નહીં વાંધો આવે તો આજ તો એક તું લલકાય
મહાત્મા મને ક્યાં કઈ આવડે, તમે કઈ શીખવાડ્યું જ નહીં.
નહીં આવડે? શું વાત કરો?
હા,
હાલ તો કાંઈ વાંધો નહીં, સાના માના બેસી જાય ને કોક આવે જવાબ દે દેવી ના
કેમ કઈ જવાબ નહીં દેવાનો?
નહીં દેવી ના.
કેમ?
અરે કોક ફટકારી નાખશે કોક.
કઈ વાંધો નહીં મહાત્મા, તમે કયો એમ બરોબર.
કાંઈ વાંધો નહીં, હાલો.
એ પૂજારી બાપુ.
બેટીના તને તને અવાજ આવે હે?
જી મહાત્મા. હે,
તેનો સવાય તને અવાજ આવે હે?
મને કાંઈ અવાજ ના આવે, હું તો બેરો હોઉં થોડું થોડું.
નક્કી કોક પેલા ભગડાવતી ના.
એમ જોઈને આવું.
હાજા દેખતી આવો ફટાફટ, દેખતી આવો. આગળ ઉભો રહીને કોક ફટકારી નાખશે.
મહાત્મા,
હા,
કોક લાંબો લાંબો ઊંચો ઊંચો માણા ઊભો.
માણા ઉભો અહીંયા, માણસ આવે કોઈ નો બીજું આવે તારી ખાના બપોરે.
હા, અહીં માણા આવે
હા, આજે દેખતા આવે, પૂછી નો કોણ હે હું કાંઈ. હાલ ફટાફટ.
એટલે કોણ હો?
અજમલ.
એ હું કે ખબર હે?
હા,
કઈ કીધું મને, હું સમજો નહીં હરખું. હા,
હરખું પૂછીને આવો કોણ હે હું કાંઈ, આખી ડિટેલ કાઢીને આવો.
કોણ હો?
અજમલ.
જાને કીધા
કોણ હો?
અજમલ.
મહાત્મા એમ કહે હું અજમણ હોઉં.
અજમણ
તો આપણે શું અજમણનું કામ?
કાંઈ નહીં, અજમણ આપણે દોઢ મણ હે.
હા,
હા,
પણ મન ના લાગતું એ અજમણ નહીં હોય.
હરખું પૂછીને આવો. હા, મારે કોમ્પ્યુટરમાં ડિટેલ કાઢવાની.
કોણ હો?
અજમલ.
એમ કીધું અજમણ હોઉં.
હું લેવા આવ્યો હી અહીંયા? અજમલ હોય ભલે ને હોય.
જાણવું જોઈશે ને કે તમે શું લેવા આવ્યા હો?
હા,
શિવના તપે.
શિવના તપે એવું કે હે.
શિવના તપે.
બરે મને જવા દે.
પણ આપણે શિવના તપે નહીં,
એ સીતારામ ભગત
સીતારામ સીતારામ.
બોલો તો શું આય લગી ધક્કો ખાધો?
અરે મહારાજ, શિવના તપે આવ્યો છું.
શિવના તપે આયા હો તો તમારે તપ કરવું છે.
શિવ શંકરના તપે આવ્યો. તપ કરું.
એને તપ કરવું, આપણે શું કરશું?
આપણે શું કરશું? હું હોય જો
આપણે ભુવાણા કાઢશું?
ના ના, એવું ન કરાય ને.
ન કરાય?
ના,
બેહવા દેવા તપે
પૂછતો ક્યાં સુધી બેહવાનું?
તો કેટલો ટાઈમ બેસો?
હવે શિવ પ્રગટ થાય ત્યાં લગી.
હાલો ભાઈ,
પણ બાપુ, પણ શિવ હજી પ્રગટ થાય છે કે તમને લાગે?
હા, ભાઈ
આપણે અખાત્રોજ કરી પછી આપણે ટ્રાય મારશું.
કાંઈ વાંધો નહીં. હાલો તો શું સ્નાન કાઢી આવ્યા? સ્નાન સ્નાન કરી આવ્યા?
ના,
પેલા તો તમારે સ્નાન કરવા જવું છે.
કાંઈ વાંધો નહીં.
હાલ બેટી ના પેલા બધી નદી બતાવી જાય. ગમે ત્યાં ફફર્યું ખાઈ આવે.
નથી બતાવ્યું.
હાલ ફટાફટ બતાવ હાલ.
કે ખડખડતી ગંગા ને વેતાસની સ્નાન કરવા આય જમા પાણી તમારે અજમલ રાય રે. ખડખડતી ગંગા ને વેતાસની સ્નાન કરવા બેઠા યજમાન પાણી તમારે અજમલ રાય રે.
કડકડતી ગંગા ને વેતા વીર, સ્નાન કરી પાછા વળ્યા યજમાલ, ઘણી ખમારે અજમલ રાયને.
અરે પૂજારી મહારાજ,
બાપુ, હા,
તમને જ હાકરે, મને જ હાકરતા જ નથી.
ઢોલકીનું કેમ આટલું બધું?
હું વાત કરે, બોલી જાઓ.
હા,
સ્નાન કરીએ બાપુ.
સ્નાન કરી લેવા કાંઈ વાંધો નહીં.
હા.
જો અહીં હાકડ મુકડ બેસી જાઓ, બહુ હલબલ નહીં કરવાની અને બહુ કોઈ નડવાની નહીં. હાલ બેટીને આપણા પડકે ચાર જાય.
એ જઈ જાઓ, એ જઈ જાઓ.
હા હા, હાલો ગોઠવાઈ જાઓ.
આર્ય ડગરા કાઢી હોય તો મને ઓલું ભરાયું કાઢી હોય તો હાઈ કાઢી, હાઈ કાઢી હોય ઈ નહીં, ઈ હાઈ ઓલું કાઢી હોય. એ નીચું કરી નાખ, હારી કાઢી લે ડગરું ઓલું. હા, ડગરું. હાઈ કાઢ લે, આમ નમ નીચું કરી નાખ.
બેટીને
એ મહાત્મા,
શું કરે તું?
એ હું કાંઈ ધ્યાન રાખીને બેઠો હોઉં.
બસ રેવા દે, ઓલું
નહીં,
આ જે તપ કરે છે ને અત્યારે એની.
કાઢ નાખ, ઓલું કાઢ નાખ.
કાંઈ વાંધો નહીં.
હા.
હાલ.